ગાંધીધામમાં શ્રીજી કૃપા સેવા ટ્રસ્ટ અને સુભાષનગર લાઈન નંબર 4ના સંયુક્ત ઉપક્રમે જન્માષ્ટમીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આ તકે સુભાષનગરને શણગારવામાં આવ્યું હતું. ભજન કીર્તન થયા હતા અને રાત્રે બરાબર 12ના ટકોરે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થતાં લોકોએ પુષ્પવર્ષા કરી હતી અને નંદઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કીના ગગનભેદી નાદ સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણને અભિષેક, પૂજન અને આરતી ઉતારી તેમને પંજરી, માખણ મિશ્રી અને ચોકલેટનો પ્રસાદ ધરાવવામાં આવ્યો. ત્યારબાદ લોકોએ પારણામાં ઝૂલતા કનૈયાના દર્શન કર્યા. ગોરસ ભરેલી મટકી ફોડવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. મોટી સંખ્યામાં લોકોએ આ મટકી ફોડના કાર્યક્રમનો આનંદ માણ્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણના 5252માં જન્મોત્સવની ખૂબ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા શ્રીજી કૃપા સેવા ટ્રસ્ટ અને સુભાષનગર લાઇન નંબર 4ના સંયુક્ત ઉપક્રમે જન્માષ્ટમી પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા સંતોષબેન શર્મા, મીનાક્ષીબેન દવે, સંજય ચૌધરી, વિજયસિંહ, જૈમિક દવે, મહિર દવે, યુવાનો, ભાઈઓ, બહેનો સહિતના કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. બાળકોએ વિવિધ સાંસ્કૃતિક પ્રોગ્રામ, રાસ ગરબા સહિતના વિવિધ કાર્યક્રમોનું સુંદર આયોજન કર્યું હતું. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.